ખેડૂતનો પાક બગાડવા આવી ગયો ભાઈ. મશીન ચાલુ છે ભાઈ, હજી તો ઘેર જઈને હજી પાંચ દોર ઓહો આવતો જ ભાઈ. ગઈ ખંભાળી આવું ને ત્યાં અહીં જ નાસ્તો કરવા આવું. જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા મજામાં? ફાઇનલી બધા મજામાં છો, કારણ કે આપણો વિડીયો જોતા બધા મજા મજા મજામાં જ રહેવાનું. તો મિત્રો અત્યારે આપણે છે ને ભાઈ ગાંગડીના પાટિયા પૂગીયા ભાઈ હવાર હવારમાં. અને ભાઈ આજે આપણે જવાનું છે ખંભાળિયા પ્રીતિને લઈને. તો જો પ્રીતિબેન ને સંગીતાને બે વા ઊભા ને આપણી બસ હવે આવે, બસની વાટ જોઈને ઊભા. તો જોઈએ તો મિત્રો આપણી બસ આવે છે ભાઈ સોનલ કૃપા. જો અત્યારે મોડું થઈ ગયું તો આપણે આને સોનલ કૃપા બસમાં જવાનું છે. તો આપણી ગાડી આવી ગઈ, તો ચાલો ચડી જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે બસમાં બેસી ગયા છે ભાઈ. અને આપણે જો પ્રીતિબેનને હે ને દવાખાને લઈને જવાની છે. પ્રીતિબેનને હમણાં ઘણા સમયથી ભાઈ મજા નથી રહેતી, કફ થઈ ગયો ને ઉધરસ મટતી નથી. તો આપણે દવા દવાખાને એવા હાટુ ભાઈ મુંદ્રામાં લઈને જવાનું છે ખંભાળિયા. કાં પ્રીતિબેન? એ પ્રીતિબેન, હા પ્રીતિબેન ને મમ્મી ને બે. હા એને મજા આવી ગઈ બસમાં બેસવાનો. આ જિંદગીમાં પહેલી વાર બસમાં બેઠી અમારી ગગી. મિત્રો આપણે ભાટીએ ભાઈ ભાટી આવીને નાનકડી એવી બ્રેક લઈ લીધી ભાઈ. બસ છે ને ભાઈ, બસવાળા ભાઈ ડ્રાઈવર ચા પાણી પીવા ગયા અને આપણે છે ને ભાઈ બસમાં બેસીને એટલે આપણે ઉલટી જેવું થાય, ઉમસ ઉમસ થવા માંડે ભાઈ. જ્યારે જ્યારે બસમાં બેસો ને ત્યારે મને શું ભાઈ ઉલટી જ થાય, કે બસ હોય ને પેક થઈ જાય ને એટલે આપણે પવન ના આવે એટલે મજા જ ના આવે, આવું ઉલટી જેવું થાય. એમાં અમારે પ્રીતિબેન જો સુઈ ગયા હતા, પ્રીતિબેન ને બે મારી દીકરી પ્રીતિબેન હવે ઉઠ્યા. પ્રીતિબેનને અચાનક ચેકઅપ કરાવવા જવાનું છે ભાઈ. કાં નહીં શરદી મટતી નથી, ઉતરે ને પ્રીતિબેન ચા પાણી પી લે પછી ઉપડી પાસે ગાડી. તો મિત્રો આપણે છે ને સંગીતાને બગાવીને હે ને ખિડકી વાળી સીટ લઈ લીધી હો. જો વિન્ડો સીટ લઈ લીધી સંગીતાને બગાવી. બગાવતો જ નથી ભાઈ, પણ મને શું છે ખબર, બસમાં બેસું ને એટલે મને ઉલટી જેવું થાય, એ મને મજા આવે ને ઉમેશ ઉમેશ થાય. એટલે આપણે આવી ગયા બારી વાળી સીટ પાસે. પ્રીતિ ને સંગીતા છે મારી દીકરી હવે બદલી ગયું પ્રીતિ. તો મિત્રો બસ વાળા ભાઈ ચા પાણી પી લીધા છે ને ભાઈ બસ પાછી નીકળી ગઈ છે, ખંભાળિયા જવા માટે રવાના થઈ ગઈ. ને ભાઈ ભાટિયાથી કોણ કોણ વિડીયો આપણો વિડીયો જોઈને ભાઈ કમેન્ટ કરી નાખજો, ખાસ કરીને ભાટિયામાંથી આપણો વિડીયો કોણ કોણ જોઈ. કાં બરાબર? અમને ખબર પડે ને કે ભાટિયાથી આપણા વીડિયો જોઈ અમને આનંદ થાય, બીજું તો કાંઈ નહીં. કમેન્ટ કરી નાખજો ભાટિયાથી આપણો વીડિયો કોણ કોણ જોઈ. ને હમણાં આગળ થોડાક જ આગળ જતા નંદાણા આવશે તો માં મોગલના પણ દર્શન તમને કરાવીશ. તો કન્ટિન્યુ રહેજો આગળ વિડીયોમાં. વીડિયો ગમે તો લાઈક, શેર અને ફોલો કરતા જજો, ખરાબ એટલે કમેન્ટ કરતા જજો ભાઈ, એટલે અમને વીડિયો બનાવવાની ચડીને મજા આવે, બરાબર? તો મિત્રો આપણે ભોગીએ છે ભાઈ મોગલધામ નંદાણા ભાઈ ને અહીંયા ગૌસરો છે ને ભાઈ, ગાયું તો જો અઢળક ગાયું છે ભાઈ. ને હાલો હું તમને એને મા મોગલના પણ દર્શન કરાવું ભાઈ. જોઈ લે ગાયું તો જો ભાઈ અઢળક ભાઈ. અહીં ગૌસરો છે નંદાણા મોગલધામની બાજુમાં જ. અને આ છે માં મોગલનું મંદિર. તો બધે કમેન્ટમાં જય માં મોગલ લખી નાખજો ભાઈ. હોસ્ટેલ લાઈફ ભાઈ નંદાણા મયુર શૈક્ષણિક સંકુલ ભાઈ. આજથી જો ભાઈ બધાને હે ને ભાઈ વેકેશન ખુલી ગયું લાગે, તો બધા જો છોકરા બધા આવે. અહીંયા આ નિશાળમાં કોણ કોણ ભણ્યું કમેન્ટ કરજો. સંગીતા તો અહીંયા ભણતી ભાઈ. કેટલા ધોરણ સુધી ભણી? બે બે ધોરણ સુધી સંગીતા અહીં ભણી. આપણે તો ભણ્યા નથી. અહીં હોસ્ટેલમાં અહીંયા અમારા ગામના છોકરા ઘણા બધા હતા. તમે કોઈ હતા કે નહીં કમેન્ટ કરજો ફટાફટ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ભાઈ ખંભાળિયા. ખંભાળિયા છે ને આપણે હાલીને જવાનું છે શેઠ શારદા સિનેમા સુધી હાલીને જવાનું છે. બસ વાળા આયા ઉતારી બેઠા. તો મિત્રો આ છે ખંભાળિયાના મિલન ચાર રસ્તા. અહીંયા સામે મિલન હોટલ છે ભાઈ. આ ખંભાળિયાના મિલન ચાર રસ્તે પૂગી આવ્યા આપણે. તો મિત્રો હું સંગીતા બે આસ્તે આસ્તે પીડ્યા જાય હો, એટલે ભાઈ રોડે રોડે રોડી ચડી ગયા. હવે આપણે શેઠ મુંદ્રા હોસ્પિટલે જવાનું છે. તો અમને જો બજારમાં પીડ્યા જઈએ આસ્તે આસ્તે. ક્યાંક પણ સારો નાસ્તો આવીએ તો નાસ્તો કરી લેવું ભાઈ. ઘૂઘરા વાળા પીલા ઘૂઘરા ખાઈ લેવું, નકર પછી એક આપણો ભાઈબંધ છે વડા વાળો, તો ત્યાં વડા ને ગાંઠિયા ખાઈ લેવું. જોવું તો મિત્રો ખંભાળિયા નગરપાલિકાની નગરપાલિકાની બેદરકારી જોતો ભાઈ, રસ્તામાં ખાડા છે ને ભાઈ, ખાડામાં છે ને ભાઈ ધૂળે ધૂળે રસ્તા ઉપર. તો મિત્રો આપણે આવી ગયા છે ભાઈ નાસ્તો કરવા માટે. જો ભાઈ વણેલા વડા ને ખમણ મગાવી લીધો. આપણો હે ને ભાઈ અહીંનો નાસ્તો ફેવરેટ છે. સંગીતા પહેલી વાર આવી, પહેલી વાર જાય છે. હું તો અહીં દર વર્ષે આવતો જ ભાઈ, જઈ ખંભાળી આવું ને ત્યાં અહીં જ નાસ્તો કરવા આવું. ને આપણા જે ઓળખીતા એ વાહ હે જો આર્યા, એ આપણા ઓળખીતા છે, રાવલના જ છે. જો સંજીવ હે. ને આપણે નાસ્તો કરી લઈને ભાઈ, અહીંયા દવાખાનું સામું જ છે, તો દવાખાનું સામે જ આપણે નાસ્તો કરવા આવી ગયા. વણેલા તમને ખબર છે વડા તો આપણા ફેવરેટ જ છે. તો ખાવાનું જો સમજે બેઠો સામે ખાવા શીરો અને વડા તો આપણા ફેવરેટ.
મિત્રો, અમારે પ્રીતિબેન ખાવા સારું રિહાય જો, ઘડીક વાર ખાવાનું નહીં દે ને રડીએ. તો આગળ દેતી નહીં ખાવાનું, આગળ રડીએ, ખાવા ના આવે એવી આ પડી હરખોડી. જો એને માનો હાથ પકડ્યો, જો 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 ખાવાની ખાધોકડી પડી, ખાધોકડી. હા, રડે, ખાવાનું નથી ને રડે. રડું નહીં, દાંત નથી તો ઢોકરી ખાવી જોઈએ, ઢોકરી લે. તો મિત્રો, મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે ને ભાઈ, હવે જવાનું છે આપણે દવાખાનામાં, જો મુંદ્રા હોસ્પિટલ. તો આપણે અહીંથી હવે ઉપર ચડવાનું છે. હવે આગળ ગગીબેન ઢોકળી ખાઈ લીધી ને હવે એનું છે ને. તો ફાઇનલી મિત્રો, અમારો પ્રીતિબેનનો વારો આવી ગયો છે. નહીં પ્રીતિબેન, વારો આવી ગયો ને ચેકઅપ કરાવવાનો? ફાઇલ લઈ લીધી છે પ્રીતિબેન, વાત છે. દવાખાનામાં જો કેટલી બધી ટ્રાફિક છે. અમારે પ્રીતિબેનનો વારો આવી ગયો. આજ તો શરદી ગઈ.
તો મિત્રો, કિશન છે ને મણાવસારી પ્રીતિને રાખે.
પ્રીતિ આમ જો, આમ આમ બાળકે.
જે પ્રીતિને અહીંયા હમણાં આવે.
પ્રીતિબેન મનોકાર થઈ ગઈ. તો મિત્રો, આપણે આવી ગયા છે ભાઈ ઉપલા રૂમે, ઉપરના માળે ભાઈ છે ને. અહીંયા છે ને પ્રીતિબેનનો હે ને એક્સરે કઢાવવાનો છે, છાતીનો ભાગ જે એને હે ને કફ જામી ગયો ને. તો આપણે જો ભાઈ એક્સરેના રૂમે બેઠા, પ્રીતિબેનને હે ને કફનો ફોટો પાડવાનો છે. હા, તો મિત્રો, પ્રીતિબેનનો જો એક્સરે થાય ભાઈ, કફ અને કફ ખેંચાવાનો હોય તો આપણે એક્સરે કરે. ઓહો. તો મિત્રો, અમારે પ્રીતિબેનને જો ભાઈ બાફ દેવાનું ચાલુ કરી દીધું. એને કફ થઈ ગયો ભાઈ, કફ વધી ગયો, તો આપણે હે ને બાફનું જો મશીન ચડાવ્યું, મશીન ચાલુ છે ભાઈ. હજી તો ઘેર છે ને હજી પાંચ ડોઝ, ચાર ડોઝ છે સવાર સાંજના બે ટાઈમ, બે દિવસના બાફનું. હા, તે ગરમીનો જ હોય. તો હેલો મિત્રો, પ્રીતિબેનને દવા લેવા ગયો, ભાઈ ચેકઅપ થઈ ગયું, બાપ દેવાઈ ગયો. તો હવે છે ને આપણે ડાયરેક્ટ જાઉં ઘરે ભાઈ. પેલા તો જમવા જાઉં, પછી ઘરે જાઉં. ચાલો જમી આવી પેલા. ભૂખ, જમવા જાઉં કે ભૂખ લાગે કે ઘેર ભાગી જાઉં ડાયરેક્ટ?
હાલો, બસ જડી જાય તો વયા જાવ ડાયરેક્ટ. તો મિત્રો, આપણે આવી ગયા નગર ગેટ ભાઈ, લસ્સી પીવા માટે. આ સ્પેશિયલ છે ને ફેમસ લસ્સી છે, તો આપણે નગર ગેટ આવી ગયા. તો મિત્રો, આપણે આવી ગયા છે ભાઈ જલારામની ફેમસ લસ્સી પીવા માટે. જો સંગીતા પીવા, એમાં પ્રીતિબેનને પીવી પડે ને પીવા નહીં, એ ના પવાય ભાઈ, શરદી એક માઇન્ડ આગળ બાપ દીધો. તો મિત્રો, હું એટલે જ ના પાડું કે ભાઈ લગ્ન કોઈ કરતા નહીં, કે જા આવી હાલત આવી. જો છોકરાઓને ભાઈ છે ને તો બી બજારમાં તેડવા પડે. લઈ લીધા ભાઈ, હોના બે કિલો સફરજન. હેલો અતુલભાઈ, જો આવ આવ હસતી જાઓ. હા ભાઈ, એટલે જ હું કહું કે આવો લગ્ન કરાય ને કે આવી હાલત થાય. તો મિત્રો, આપણે કિલો એક ભાઈ ડાયનાસોરના ફ્રૂટ લઈ લીધા ભાઈ. તો આ ભાઈ પાસે છે ને એકસો ચાલીસના ભાઈ કિલો એક ડ્રેગન ફ્રૂટ લીધા. લા ભાઈ, રાતા નહીં કરીએ ને તો વાંધો નહીં હો, મેં હું દઈ જાય પાછા. કેટલા દેવાના? એકસો ચાલીસ ગણી જોઈ થઈ ગયા. હાલો, રેડી ને? રેડી રેડી. વધારે હોય તો તારા. હાલો હાલો મિત્રો. મિત્રો, જો પેસેન્જર ભરવાની તો જો ભાઈ આવું કરવું પડે, જો ધક્કા ગાડી ચાલુ, બસ ને એ જ ધક્કો મારવો પડ્યો. તો મિત્રો, આપણે રિટર્ન ભોગાત પગી ગયા ભાઈ. ભોગાતમાં એને ભાઈ ઝીણી ધારનો ભાઈ જો વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ, ખેડૂતનો પાક બગાડવા આવી ગયો ભાઈ, ધરતીનો ધણી. ઝીણી ધારમાં ભાઈ ધીમી ધારમાં વરસાદ ચાલુ છે ભોગાતમાં. તો હેલો મિત્રો, આપણે ભોગીયા ભાઈ હવે ઘેરે અને વાડીએ આવી ગયા અને ભાઈ આપણી ગાડી જ્યાં મૂકી દીધી અને જ્યાં વરસાદ કરાણો ભાઈ, વરસાદ આવી ગયો ને આમાં છાંટા પડી ગયા ને તો ગાડી સ્લીપ મારે ને ભાઈ જોતા આમ વરસાદ પાછો કરાણો તે હવે આજે આમાં હાલીને જવું જોઈએ છે, હાલીને પીડા જાય, કેમ કે આમાં ગારો થઈ ગયો જોરદાર, એટલે આમાં હોન્ડા હાલે છે નહીં, હોન્ડા રાખી દીધું હેઠે ને હવે પડ્યા જાય ધીમે ધીમે. સંગીતા બે મારી દીકરી મરવી ગયું. આજ સાથેનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ તો કેવું રહે? તો હારા મારી કમેન્ટ, લાઇક, શેર અને ફોલો કરી નાખો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye. Bye bye નહીં થાય, આજ બીજો હાથ ખાલી નથી. તો મસ્ત મજાની કમેન્ટ કરી નાખો, લાઇક કરી નાખો, ફોલો કરી નાખો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.